અમારા વોર્ડના કોર્પોરેટર અરવિંદ પટેલ છે. અમારી વેદના ક્યારે સમજશે? રસ્તામાં ખાડા પડ્યા છે કે ખાડામાં રસ્તા એ સત્તા મેળવેલ નેતાઓ નક્કી કરે. પાટણ શહેરના સત્તાધીશો કુંભકર્ણની નિદ્રામાં છે એ ક્યારે જાગશે? અમારા વિસ્તારમાં આવેલા હાંસપુરથી રોટલિયા હનુમાન મંદિર સુધી રોડની હાલત તો જુઓ. સામાન્ય માણસ ઉપર દયા કરી રોડ બનાવી આપો એવી આજીજી કરવા માટે આમ જનતા મજબૂર બની છે. સદર રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડા પડ્યા અને ઘણી જગ્યાએ રોડ તૂટી લોખંડના સળિયા બહાર આવ્યા છે. કોઈ વ્યક્તિ પડી જાય તો એના માટે જવાબદાર કોણ એવા પ્રશ્નો આમ નાગરિક કરી રહ્યા છે. હાંસપુરથી ગોલ્ડન ચોકડીને જોડતો રોડ જ્યાં મલ્હાર બંગલો, આયુષ ટાઉનશીપ, 79 સહિતના અન્ય સોસાયટી આવેલી છે તેમજ સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન ધામ પણ આવેલું છે, જ્યાં ખાસ કરીને મંગળવારે અને શનિવારે હજારો ભક્તો દર્શન માટે આવે છે તેમજ હજારો વાહનોની સતત અવરજવર હોય છે. ત્યારે સદર રોડની વાહન હાલત ખૂબ જ કફોડી અને દયનીય બની છે. સામાન્ય જનતા પોતાનો રોષ વ્યક્ત કરી રહી છે. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારા નગરસેવક અરવિંદભાઈ પટેલ છે, જેઓ ઘણીવાર આ રસ્તા ઉપરથી પસાર થાય છે, તો શું એમને કેમ નથી દેખાતું કે કઈ પરિસ્થિતિમાં લોકો અવરજવર કરી રહ્યા છે? શાળામાં ભણતા બાળકો અથવા કોઈ વડીલ આ ખાડામાં પડી જાય તો એ જવાબદારી કોની? જલ્દી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અથવા બધા આમ નાગરિકો ભેગા થઈ આવનાર સમયમાં સારા રોડ માટે આંદોલન કરવું પડે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. Rajubhai D Patel, Patan news 24.
આજે પાટણ શહેરની અંદર વરસાદ પડવાથી જે ખાડાની સમસ્યાઓ, રોડની સમસ્યાઓ વધી છે, તો આપ ક્યાંથી બોલો છો, આપનું નામ શું છે અને આપને કઈ સમસ્યા છે આ વિસ્તારમાં?
હેલો, હું પાટણ આયુષ ટાઉનશીપ સોસાયટીમાંથી મનુભાઈ એચ પટેલ, ઓબાપુરાવાળા હું બોલું છું પોતે. અને હું અહીંયા એ રજૂઆત કરવા માગું છું કે જે પાટણની અંદર જે નગરપાલિકાના સત્તાધીશો જે કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગતા નથી. અહીં જે વસાપુરથી જે પાટણ ગોલ્ડન ચોકડી સુધીનો જે રસ્તો છે એ રોટલિયા હનુમાન દાદા સુધી રોડ થયેલો છે અને રોટલિયા હનુમાન દાદાથી વસાપુરનો રોડ જે ખાડા બહુ પડી ગયેલા છે, જે બાળકો શાળાઓની અંદર અવર જવર કરે છે, જે દવાખાના માટે જે વાહન એ અવર જવર કરે છે અને જે પબ્લિકને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, પણ આ સત્તાધીશોના કાને એમને આંખે ખાડા દેખાતા નથી. એટલે આ રોડ ક્યારે થશે અને એની જવાબદારી, જો કોઈ પણ બાળકને એક્સિડન્ટ થશે, કોઈ વાહનની અંદર કોઈ દર્દીને કોઈ મુશ્કેલી થશે તો એની જવાબદારી કોની? આ સત્તાધીશો ક્યારે જાગશે?
અને આ કેટલા સમયથી આ રોડ આવી બિન હાલતમાં પડી રહેલો છે, જે ખરાબ કન્ડિશનમાં રોડ કહી શકાય.
આ કેટલા સમયથી આ રોડ બન્યો નથી?
જે અત્યાર સુધી કોઈ અરવિંદભાઈ દરરોજ જતા આ રોડ ઉપરથી, જે ખાડા એમને દેખાતા જ નહીં અને કેટલાય પબ્લિકને હેરાન થાય છે, કેટલાય પબ્લિકને મુશ્કેલીઓ અનુભવે છે અને કેટલાય કમરના દુખાવા જે માણસોના જે રાહ જોઈ રહ્યા છે નગરપાલિકા કે ક્યારે રોડ કરે અને ક્યારે મંજૂર થાય એ પણ અમને ખબર નથી કે ક્યારે રોડ થશે. એ સત્તાધીશોને જાગવાની જરૂર છે.
આપની એરિયામાં નગરપાલિકાની શું સમસ્યા છે? આપનું નામ શું?
મારું નામ પટેલ દિનેશભાઈ મગનભાઈ છે. હું આયુષ ટાઉનશીપમાં રહું છું. આ રોડ શરૂઆતમાં એક વખતે આરસીસી બનાવ્યો હતો. એના પછી આરસીસી બનાવ્યા પછી વારે ઘડી પાઇપલાઇન નાખી નાખીને તોડી નાખ્યો છે અને બિલકુલ ચાલી શકે તેવી પરિસ્થિતિ નથી. સાધન તો શું, પણ પગેથી ચાલવું હોય ને તો પણ આ રોડ પર બહુ મુસીબત છે. અને એમાં ચોમાસામાં તો એટલો ભય છે કે આજુબાજુ પાઇપો નાખી છે, એ જમીન દબાઈ ગઈ છે અને પાણી ભરાઈ જાય અને કોઈ સાધન જો એમાં પડી ગયું તો બહાર નીકળવાની બહુ મુસીબત છે. એટલે આ રોડ તાત્કાલિક બનાવવાની બહુ જરૂર છે. પબ્લિક બહુ હેરાન થાય છે, નાના બાળકો તો અતિશય હેરાન થાય છે. ચોમાસામાં બાળકો જ્યારે આ રોડ પરથી નીકળે સ્કૂલમાં જવા માટે તો એ સ્કૂલમાં પહોંચે કે ન પહોંચે એ વાલીઓને ચિંતા હોય છે, કારણ કે આ રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે કે ગોલ્ડન ચોકડીથી રોટડી હનુમાન સુધી આ રોડ બનાવ્યો છે, ડાંબર રોડ. એના પછી જે આરસીસી રોડ બનાવવાનો છે એ તો બિલકુલ એમાં ચાલીને જવું હોય તો પણ મુસીબત છે અને ઓસાપુર ડેરી સુધી તો જવાની કોઈ આમ જઈ શકાય એવું પરિસ્થિતિ નથી.
આપની માગણી શું છે?
અમને તાત્કાલિક આ રોડ બને અને આ રોડ કેમ નથી બનતો એના પ્રશ્નોનો અમારે જવાબ જોઈએ છે કે બીજા બધા રોડ બને છે તો આ રોડને કેમ અટક્યો છે, શું કારણસર અટકાવવામાં આવ્યો છે અને આ રોડ તાત્કાલિક બને એવી લોકોની ખાસ માગણી છે.